દેશમાં 7 તબક્કામાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે. પ્રથમ તબક્કામાં 19 એપ્રિલે મતદાન થશે, તો ગુજરાતની 26 લોકસભા સીટ પર ત્રીજા તબક્કામાં 7મી મે મતદાન થવાનું છે, જ્યારે 4થી જૂને પરિણામ આવશે. ઘણી જગ્યાએ કામના દિવસોમાં મતદાન થવાનું છે, એટલે કે જે દિવસે તમારે ઓફિસે જવાનું હોય તેવામાં ઘણા લોકોને મતદાન કરવામાં સમસ્યા આવી શકે છે. ત્યારે તમને જણાવીએ કે ઓફિસમાં કામ કરતા કર્મચારીઓ મતદાનના દિવસે ઓફિસમાંથી હાફ ડે લઈ શકે કે નહીં, તો આવા લોકો માટે રજાની જોગવાઈ છે. લોક પ્રતિનિધિત્વ અધિનિયમ 1951 હેઠળ કંપનીઓએ મતદાનના દિવસે રજા આપવાની હોય છે, કારણ કે મતદાન કરવું એ દરેક લોકોનો અધિકાર છે. તેવા સમયે કોઈપણ તમને હાફ ડે અથવા તો રજાનો ઇનકાર કરી શકે નહીં, એટલે તમે રજા લઈ શકો છો. આ દિવસે રજાના પૈસાના કંપની કાપી શકે નહીં. જો કે ગુજરાતમાં જ્યારે મતદાન છે ત્યારે, એટલે કે 7મી મેના રોજ ગુજરાતે રજા જાહેર કરી દીધી છે. આ દિવસે શાળા કોલેજોથી લઈને સરકારી ઓફિસોમાં જાહેર રજા રહેશે.